ભાવનગર જિલ્લાના ત્રંબક ગામે મજૂરી કરીને પોતાનું ગુજરાન ચલાવતા લોકો ઉખરલા ગામે જતા વ્યક્તિએ તેમને ઊભા રાખીને માર માર્યો હતો. જો કે ત્યાંથી જીવ બચાવીને આગળ ભાગતા તેમના દીકરા બુધાએ પણ ઊભા રાખીને માર મારતા જીવ બચાવવા ભાગી છૂટવાનો સમય આવ્યો હોવાનું ભોગ બનનાર કિશોરભાઈ ચુડાસમાએ આક્ષેપ કર્યો છે. ઉખરલા ગામે થયેલા હુમલાને પગલે ભોગ બનનાર કિશોરભાઈ ચુડાસમાએ જણાવ્યું હતું કે ત્રંબક ગામમાં ઉખરલા ગામના રહેવાસી અને તેમના દીકરાને કોઈ સાથે માથાકૂટ થઈ હોય જેની દાઝ રાખીને અમારા ઉપર અકારણસર હુમલો કર્યો હતો, જેથી અમે જીવ બચાવીને ત્યાંથી વરતેજ પોલીસ સ્ટેશન દોડી આવ્યા હતા અને ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી.
કિશોરભાઈ ગંભીરભાઈ ચુડાસમા, ગામ ત્રાંબક.
શું બનાવ બન્યો?
અમે ત્રાંબકથી સવારમાં કામે આવવા માટે ઉખરલા પહોંચ્યા, ત્યાં પીટીસીએ અમને વેરજસીએ ઊભા રાખ્યા અને મન ફાવે એવી ગાળ્યું બોલી અને એની ત્યાંથી અમે જીવ બચાવીને ભાગ્યા તો અમને એના છોકરાએ ઊભો રાખ્યો સાઉન માના મંદિર પાસે. એટલે ત્યાં થોડીક ઝપાઝપી થઈ તો મારા ભાઈને પડખામાં વાગી ગયું છે, એને ત્યાંથી તે અમે જીવ બચાવીને ભાગ્યા અને અત્યારે અહીંયા વરતેજ પોલીસ સ્ટેશને છીએ.